શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. ત્રીજી ઓગસ્ટે વાર રવિ ચંદ્ર વૃશ્ચિક રાશિમાં વિશાખા નક્ષત્રમાંથી સંચાર કરશે, જે સવારે છ વાગે અને પાંત્રીસ મિનિટે અનુરાધા નક્ષત્રમાં પ્રવેશ કરશે. તિથિ શ્રાવણ સુદ નોમ, કરણ કૌલવ અને યોગ શુક્લ. યોગ સવારે છ વાગે અને પાંત્રીસ મિનિટે બદલાઈ અને બ્રહ્મ યોગ પ્રારંભ થશે. આપની કુંડળીનું અવલોકન કરી આપના જ્યોતિષીય દ્રષ્ટિએ કોઈ પ્રશ્ન હોય તો તેનો ઉત્તર અમે નિઃશુલ્ક ફ્રીમાં અમારા કોસ્મો ટીવીના કાર્યક્રમમાં આપીશું, જેના માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક મૂકી છે, જ્યાં આપ આપની વિગતો સબમિટ કરી અમને મોકલી શકો છો. તો તેનો લાભ અવશ્ય ઉઠાવજો. તો ચાલો જોઈએ મેષ રાશિ વિશે. મેષ રાશિના જાતકો માટે જણાઈ રહ્યું છે કોસ્મો વાઇબ્સ સૌથી નીચલા સ્તરે ફક્ત વીસ ટકાની આસપાસ મળી રહ્યા છે. તો આપની સમસ્યાઓમાં ઉત્તરોત્તર વધારો થઈ શકે છે. ખાસ કામકાજમાં અને નાણાકીય બાબતમાં આજે તમારે ખૂબ જ સચેત રહેવાનું છે. કોઈને ઉધાર નાણાં ન આપવા, કોઈ નવું ઇન્વેસ્ટમેન્ટ ન કરતા અથવા કોઈ જોખમી સટ્ટામાં, શેર બજાર વગેરેમાં કોઈ જોખમી એક્સપોઝર હોય તો તેને મિનિમાઇઝ, સૌથી બને એટલે તો ઓછું કરવાનો પ્રયત્ન કરવો. આજે માનસિક રીતે સજાગ રહેવું ખૂબ જ તકલીફભર્યું રહી શકે છે. સાચા નિર્ણયો લેવા અઘરા પડશે, બને તો ટાળવા. સ્વાસ્થ્ય બાબત ખૂબ જ કાળજી રાખવી અને સંબંધોમાં જો સામેથી પણ કોઈ તકલીફ આવે, ગુસ્સો કોઈ કરે તો તમે તમારા તરફથી શાંતિ જાળવવાનો પ્રયત્ન કરજો. જોઈએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિના જાતકોને પણ નાણાકીય બાબતે કામકાજ ક્ષેત્રે અવરોધોનો સામનો કરવો પડી શકે છે. કોસ્મોવાઇઝ માત્ર ત્રીસ અને ચાલીસ ટકા મળી રહ્યા છે. સાથ સહકાર પ્રાપ્ત ન થાય, ભાગીદાર હોય કે સહકર્મીઓ, અને મહેનત કર્યા છતાં પરિણામો સામાન્ય સાધારણ પરિણામ મેળવવા માટે પણ એની જગ્યાએ નિષ્ફળતાનો અનુભવ થઈ શકે છે. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. જો થોડું ઢીલું પડ્યું હોય તો આજે તમે રિકવર થઈ શકો છો. સામાજિક અને પ્રેમ સંબંધો પણ સામાન્ય પચાસ ટકા અને સાઠ ટકા કોસ્મો વાઇબ્સ જોતા જણાય છે કે ઠીકઠાક જળવાઈ રહેશે.
પ્રેમ સંબંધો સાધારણ કરતાં વધુ મજબૂત અવશ્ય થઈ શકે છે. આગળ વધીએ અને જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિના જાતકોને સામાન્ય ઠીકઠાક જઈ રહેલા કાર્યમાં તમારા રૂટીનમાં આજે થોડી નબળાઈનો અનુભવ થઈ શકે છે. કામકાજ અને પરિણામ બાબત ચાલીસ અને પચાસ ટકા કોસ્મો વાઇબ્સ, જેમાં એવું જણાય છે કે તમારા કાર્યક્ષેત્રે પરિસ્થિતિઓ થોડી અવરોધક બની શકે છે. સ્વાસ્થ્યમાં ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ, જે નોંધપાત્ર ઘટાડો છે. તમારે સ્વાસ્થ્યની આજે સૌથી વધુ કાળજી લેવી આવશ્યક બની રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં માત્ર ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સંબંધો ન બગડે તેનું ખાસ ધ્યાન રાખજો અને કોઈ મતભેદ કે કોઈ ચર્ચા વધુ ઉગ્ર ન બને તેની તકેદારી અવશ્ય રાખજો. જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકો માટે આજનો સમય પ્રગતિકારક બની શકે છે. મહેનત તમારે કરવાની રહેશે. કામકાજ અને ફળ ક્ષેત્રે સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ, જે ઘણો સારો સુધારો છે. તમારા અટકેલા કામ આગળ વધે અને નફાકારકતા વધારવામાં તમારા પ્રયત્નો આજે સફળ રહી શકે છે. સ્વાસ્થ્યમાં જો કોઈ ઉણપ આવી હોય તો સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ સૂચવે છે, તેમાં સારી રિકવરી મેળવી અને ફરી તમે ઉર્જાસભર બની શકો છો. સામાજિક અને પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ સાહીઠ અને સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ તમારા સંબંધો સુધારે, સારા મજબૂત કરે અને જો આ સંબંધોમાં કોઈ અંતર આવ્યું હોય તો ફરીથી તેને યથાવત કરવાનો પ્રયત્ન અવશ્ય કરજો. તમારા પ્રેમી કે જીવનસાથીને ખુશ રાખવાના તમારા પ્રયત્નો સફળ રહેશે. જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકોને જો કોઈ નાની મોટી સમસ્યા ઉત્પન્ન થઈ હોય તો આજે એ કોઈ વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે. આજે ખૂબ જ ચોક્કસ ચોકસાઈપૂર્વકનું વર્તન રાખજો. કાર્યક્ષેત્રે તમારા સહકર્મી હોય, ભાગીદારો હોય, તમારા હિતેચ્છુ જે પોતાને હિતેચ્છુ જણાવતા હોય તે દરેક ઉપર ચાંપતી નજર રાખજો. તમારા તરફથી ઉગ્રતા સંયમમાં રાખજો, જેથી વાત વધુ ન વણસે અને આજે સ્વાસ્થ્ય કથળે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. સામાજિક અને અંગત સંબંધોમાં પણ આજે કોસ્મોવાઇઝ માત્ર વીસ અને ત્રીસ ટકા મળી રહ્યા છે, જે પણ બગડવાની શક્યતાઓ પૂરેપૂરી જણાઈ રહી છે.
આજનો સમય શાંતિપૂર્વક અને કાળજીપૂર્વક પસાર કરવો આવશ્યક બની રહેશે. જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને નાની મોટી તકલીફ, સમસ્યાઓ જો ઊભી હોય, કાર્યક્ષેત્રે કોઈ મતભેદ તમારા સહકર્મી કે ઉપરી અધિકારી સાથે થયા હોય તો તે દૂર કરી શકો છો. વિદ્યાર્થીગણ તમારા ભણતર ઉપર સારું ધ્યાન કેન્દ્રિત કરી શકશો. આજે કોસ્મો વાઇબ્સ સુધરીને પચાસ ટકા સુધી તો મળે જ છે. આજે પરિણામ માટે જોઈએ તો માત્ર ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ, જેમાં કોઈ ફેરફાર નથી. સારા પરિણામ મેળવવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે, છતાં અપેક્ષાથી ઓછું પરિણામ મળે. સ્વાસ્થ્ય પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સૂચવે છે, ઠીકઠાક જળવાઈ રહેશે, તકેદારી રાખવી. સામાજિક અને પ્રેમ સંબંધોમાં આજે સાહીઠ અને સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ છે. બની શકે હજુ પણ તમે કોઈ સામાજિક પ્રસંગે કે તમારા પ્રેમી પત્ની સાથે ના ફરવા ગયા હોય તો તેમાં જ હજુ રચ્યા પચ્યા હોવ અને એ રહેવાથી તમને તેમજ તમારા પાર્ટનર બંનેને આનંદ અવશ્ય મળશે. ઘરના સભ્યો પણ આનંદિત થઈ શકે છે. આગળ જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે સમય સાધારણ રહી શકે છે, જો કે નાણાકીય બાબતો આજે સુધરી શકે છે. કરિયર અને ફાઇનાન્સમાં પરિસ્થિતિ સામાન્ય થઈ તમને કામકાજ અને મહેનત કરવા માટે જરૂરી વાતાવરણ મળી રહેશે અને આપની મહેનતના કમ્પેરિઝનમાં, સરખામણીમાં વધુ સારું, અપેક્ષા કરતાં સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. સ્વાસ્થ્ય બાબત પચાસ ટકા, સામાજિક અને અંગત સંબંધોમાં પણ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે સાવ સાધારણ છે. આજે નાની મોટી ખુશી પણ, આનંદના સમાચાર પણ તમારા મિત્રો તેમજ તમારા અંગત, તમારા ઘરના સભ્યો સાથે શેર કરજો તો આ સંબંધો સારા સચવાઈ રહેશે. જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકોને જો કોઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તો ઉચિત સમય છે પ્રયત્ન કરી તેમાંથી બહાર નીકળવાનો. જે વિપરીતતા તમને કામકાજ ક્ષેત્રે મળી રહી હતી, કોઈ અવરોધ, કોઈ વિરોધ ઊભો થયો હોય તો તે બધાને પછાડી અને તમે તમારું વાતાવરણ સામાન્ય બનાવી શકશો. જો કે પરિણામ તમારી મહેનતના પ્રમાણમાં અપેક્ષા પ્રમાણે ન મળે, મહેનત ચાલુ રાખજો. સ્વાસ્થ્ય થોડું ઢીલું પડ્યું હોય તો તે ફરી આજે સુધરીને સામાન્ય થઈ શકે છે. સામાજિક અને અંગત સંબંધો એમાં પણ જો કોઈ અંતર આવ્યું હોય તો તે દૂર કરી, કોઈ ગેરસમજ ઊભી થઈ હોય તો તેને દૂર કરી એ સંબંધો ફરી પૂર્વવત બનાવવા માટેનો સમય ઉચિત જણાઈ રહ્યો છે. આ દિશામાં પ્રયત્ન અવશ્ય કરજો. જોઈએ ધનુરાશિ વિશે. ધનુરાશિના જાતકોને જે લાભ મળી રહ્યો હતો, જે સવલત, સુખ, સગવડ અને સાનુકૂળ વાતાવરણ પ્રાપ્ત થઈ રહ્યું હતું તે આજે અદૃશ્ય થઈ શકે છે. ધનુરાશિના જાતકોને કામકાજ અને પરિણામ બાબત માત્ર ચાલીસ અને ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ આજે મળી રહ્યા છે. તો જે ઉપરી અધિકારી તમારા કામથી ખુશ હતા અને તમને કોઈ રિવોર્ડ કે એવોર્ડ આપવાનું વિચારતા હતા, આજે એમને તમારા કામમાં કોઈ ઉણપ જણાઈ શકે છે. આ પરિસ્થિતિઓ શાંતિપૂર્વક સંભાળી લેજો. આજે તમારી મહેનતના પ્રમાણમાં પરિણામ ઓછું મળી શકે છે. આજે સ્વાસ્થ્યમાં પણ માત્ર ત્રીસ ટકા કોસ્મો સૂચવે છે. તમારે માનસિક સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી રહેશે, તેમજ ખાવા પીવા, આહાર વિહારમાં અત્યંત ધ્યાન રાખવું જરૂરી રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પચાસ અને ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ. આજે થોડા સંબંધો ઢીલા પડી શકે છે, કોઈ અંતર આવી શકે છે, મતભેદ અથવા મતમતાંતર મનદુખમાં પરિવર્તિત ન થાય તેની ખાસ તકેદારી રાખજો. જોઈએ મકર રાશિ વિશે. મકર રાશિ તમારા જાતકો તમારી મહેનત હજુ બી હજુ પણ રંગ લાવી શકે છે. તમને વધુને વધુ ફાયદો, વધુ સારી પ્રગતિ મળે તેવા કોસ્મો વાઇબ્સના આજે સપોર્ટ અવશ્ય મળશે. કામકાજ ક્ષેત્રે સિત્તેર અને પરિણામ બાબત એંસી ટકા કોસ્મો વાઇબ્સ તમારા કરિયર તેમજ નાણાકીય બાબતમાં પ્રગતિ સાધવા, વ્યાપારમાં નફાકારકતા વધારવા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. સ્વાસ્થ્ય સાઠ ટકા કોસ્મો વાઇબ્સ સાથે સારું જળવાઈ રહેશે. આજે પણ સામાજિક અને પ્રેમ સંબંધોમાં સાહીઠ અને પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તમારું ધ્યાન કેન્દ્રિત રાખો આજે કાર્યક્ષેત્રે, પણ સાથે સંબંધ બગડે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો, સચવાઈ અવશ્ય જશે. જોઈએ કુંભ રાશિ વિશે.
કુંભ રાશિના જાતકોને તમારા રૂટીન, તમારા જે સામાન્ય કામકાજ છે તેમાં કોઈ ઝાઝો ફેરફાર અનુભવાય તેવું જણાતું નથી. કાર્યક્ષેત્રે જે સંઘર્ષ કરી રહ્યા છો તે યથાવત રહી શકે છે. કોઈ ખાસ કોસ્મો વાઇઝમાં સુધારો થવાથી ફાયદો થાય તેવું જણાતું નથી. આજે પણ તેમાં ચાલીસ અને પરિણામ બાબત પણ ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો તમારો સંઘર્ષ જાળવી રાખવો, ભેંસ આગળ ભાગવત ન થાય તેનું ધ્યાન રાખજો. તમારા નોલેજને જેને જરૂર છે, જે સમજે છે તેની આગળ જ પ્રદર્શિત કરવું અથવા એ સિવાય સંયમ રાખો. આ આજનો તમારા માટે મંત્ર રહેશે. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. સંબંધોની બાબતમાં પણ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ તમારા સંબંધો સામાન્ય બનાવી રાખવામાં મદદ કરશે. તો આજનો સમય કાર્યક્ષેત્રે સંયમ જાળવીને પસાર કરવાનો જણાઈ રહ્યો છે. અને હવે જોઈએ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકોને સ્વાસ્થ્ય કે કામકાજ બાબતે જો કોઈ નાની મોટી અડચણો ઊભી થઈ હોય તો તે સમગ્ર આજે દૂર થઈ શકે છે. કોઈ પણ ક્ષેત્રે કોસ્મો પાવર ઓછો નથી મળી રહ્યો. કામકાજમાં પચાસ અને પરિણામ બાબત સાહીઠ ટકા કોસ્મો વાઇબ સૂચવે છે. તમે જેટલી મહેનત કરશો ધાર્યા કરતાં અથવા જેટલું મળવું જોઈએ તેના કરતાં વધુ સારું પરિણામ મળી શકે છે. સ્વાસ્થ્યમાં કોઈ ઢીલાશ આવી હોય તો તે આજે ફરીથી સામાન્ય બની શકે છે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં સાહીઠ અને સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ, ખાસ કરીને અંગત સંબંધોમાં ખૂબ જ સારી ચમક આવે. તો આ સમયનો અવશ્ય સદુપયોગ કરજો. કોઈ સુંદર આયોજન કરો, તમારા ઘરના સભ્યો, પત્ની કે પ્રેમિકા ખુશ થાય તેના માટે સમય યાદગાર બની રહેશે. તો આ હતું આજનું rashi bhavishya. ફરીથી મળીશું. શુભમ.